જે આપણા આદિવાસી આગેવાન છે, કોઈ સંગઠન નથી પણ પોતે પણ સમાજ માટે ખૂબ લડત ચલાવે છે. તર્ક ચૌધરી એ પણ સામાજિક આગેવાન છે, એક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે પણ હું ઓળખું છું, એમનું પણ સ્વાગત છે. અને સુભાષ ચૌધરી એ પણ એક સામાજિક આગેવાન છે અને બોરખડીના છે અને એમનું પણ સ્વાગત છે GJ desi NEWSના આદિવાસી ઓટલા ઉપર.
આભાર સાહેબ, આભાર.
તો દિલીપભાઈ, શરૂઆત તમારાથી કરીએ છીએ
બોલો.
કે અત્યારે રેફરલ હોસ્પિટલનું ભૂત પાછું જાગ્યું છે,
જી,
તો તમે શું કહેશો એ બાબતે? કારણ કે ગયા સપ્ટેમ્બરે તેર તારીખ હતી, તો પહેલાથી અત્યારે બધા હાઈલાઇટમાં હતા અને ચર્ચા ચાલુ હતી કે આપણે ગામે ગામથી લોકો નીકળ્યા હતા ચાલવા માટે, લડત ઉપાડેલી હતી.
બરાબર.
નાનામાં નાનો માણસ હતો, એણે રેફરલ હોસ્પિટલ બચાવી હતી, એની પોતાની સ્વાસ્થ્ય બચાવવું હતું, એના માટે લોકો નીકળ્યા હતા. પણ આ વખતે એ બાબતની ચર્ચા પણ નથી, હોસ્પિટલનું શું થયું કોઈ જ વસ્તુ ખબર નથી.
સ્ટેજ પર જેટલા પણ લોકો જે તે તેર સપ્ટેમ્બરે હતા જિલ્લા સેવા સદનની સામે, એ લોકોને ખરેખર એ પ્રશ્ન પૂછવો જોઈએ આપણે, એ લોકોએ શું કર્યું? ગાંધીનગર ગયેલા હોસ્પિટલની ચર્ચા માટે, ત્યારે પણ ઓલરેડી એમઓયુ થઈ ગયેલું હતું હોસ્પિટલનું, છતાં ગાંધીનગર લોકો શું ચર્ચા કરી એની ચર્ચા થવી જોઈતી હતી. ત્યારબાદ ચૂંટણી પહેલા પણ સમાજમાં જે જાગૃતિ આવી હતી અને સમાજને જાણકારી આપવાની હતી ચૂંટણી પહેલા, એમાં પણ રાજકીય ભાંગરો વાટીને રાજકીય દલાલી કરનારા લોકોએ આખી લડતને અવળા ચડાવી દીધી હોય એવું લાગે છે.
હા હા નહીં, બરાબર છે, પણ આમાં કેવું છે કે જે પ્રમાણેનું કામ થવું જોઈતું હતું, જે પ્રમાણે લોકો લડત લડાવી, લોકો લડ્યા, લોકોને કઈ ખબર જ નથી કે આંદોલનનું શું થયું. તેર ઓગસ્ટ અધિકાર દિવસ પાછો આવી ગયો, પણ હોસ્પિટલનું શું છે એ કોઈને જ ખબર નથી. લાલસિંહભાઈ પણ આપણી સાથે જોડાયા છે, પણ લાલસિંહભાઈ કદાચ કેમેરો ચાલુ નથી કર્યો.
ખરેખર જે તે સમયે જે લોકોએ આગેવાની લીધી હતી, આપણે તો સામાન્ય સમાજના આગેવાન તરીકે, કાર્યકર્તા તરીકે સેવામાં હતા, ઘણો બધો રોલ થયો હતો, એમાં પણ ડિબેટમાં પણ ભાગ લીધા, મંત્રી સાથેની ડિબેટમાં પણ સારું એવું ડિબેટ થઈ, મંત્રીએ આક્ષેપબાજી પણ કરી કે અમે પૈસા ઉઘરાવીએ છીએ, તેનો પણ ખુલાસો. ત્યાર પછી પોલિટિકલ ગેમ રમાય એને લીધે આખી લડત પોલિટિકલી ડાયવર્ટ થઈ ગઈ.
રાજકીય માણસો
તર્કભાઈ, તમે શું કહેશો દિલીપભાઈના આ જવાબ માટે?
હે,
જી, જોહાર, જય આદિવાસી. આ ખાનગી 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 હોસ્પિટલ ફક્ત એ ખાલી તાપી જિલ્લાનો પ્રશ્ન નથી, સમસ્ત આદિવાસી વિસ્તારનો પ્રશ્ન છે.
જય આદિવાસી.
સરકાર જે કહે છે કે ખાનગીકરણ થશે તો સુવિધાઓ વધશે, તો શું સુવિધાઓ આપણી સરકારી હોસ્પિટલ જે છે હાલમાં એ જ સ્થિતિમાં સરકાર શું સુવિધા આપી શકે તેમ નથી? ટ્રાઇબલની આટલી બધી ગ્રાન્ટો સરકાર આપે છે, દર જિલ્લા વાઇઝ નવસો કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ આપે છે, તો શું એના આધાર આધારે સરકારી જે હાલમાં હોસ્પિટલ છે તો શું એમાં સુવિધા મળશે નહીં? સરકાર કયા આધારે ખાનગી હોસ્પિટલને પ્રોત્સાહન કરે?
સમીરભાઈ પણ જોઈન્ટ થયા છે.
ખરેખર તો રાજકોટમાં જે સરકારી હોસ્પિટલ બને રાજકોટ સિટીમાં, એવી રીતે આદિ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં કેમ સરકાર બનાવતી નથી એ આપણે નિર્ણય લેવો જોઈએ. આદિવાસીઓએ નિર્ણય લેવો જોઈએ, સરકારને કહેવું જોઈએ, રાજ્યપાલને રજૂઆત કરવી જોઈએ, તો કદાચ આપણો નિવેડો આવી શકે. કારણ કે શેડ્યુલ એરિયાનો શાસક રાષ્ટ્ર રાજ્યપાલને રાષ્ટ્રપતિ છે.
હા દિલીપભાઈ, આ આદિવાસી લડતમાં આ જે હોસ્પિટલની બાબત હતી એમાં લડતમાં તમે પણ હતા ને?
હા,
તમે કેટલા કિલોમીટર ચાલીને આવ્યા?
હું હતો
હાલો, આવે છે અવાજ?
હતો ને. હા, આવે છે.
હા
મેં બધો રોલ વ્યારામાં જ કર્યો હતો, વ્યારામાં જ સંકલન કર્યું.
હા. સુભાષભાઈ, તમે જવાબ આપો. સુભાષભાઈ, તમે બોરકડીથી કેટલા માણસો સાથે ચાલતા આવ્યા?
બોરખડીથી હું તમને અંદાજિત આંકડો કહું તો ઓછામાં ઓછું સાતસો થી આઠસો પબ્લિક ભેગું થયેલું.
જરાક જોરથી બોલજો, અવાજ નથી આવતો તમારો.
બોરખડીથી હું તમને વાત કરું તો ઓછામાં ઓછું સાતસો થી આઠસો લોકો ભેગા થયા હતા. પણ આ લોકોને ભેગા કરવા માટે શરૂઆતમાં અમારે ચૌદ જેટલી રાત્રિ સભાઓ કરવી પડી હતી અને તે સમય પર ખૂબ જ વરસાદ ચાલુ હતો અને આટલા ધોધમાર વરસાદમાં બી અમે દરેક બોરખડીના દરેક ફળીએ જઈને રાત્રિ સભાઓ કરી હતી અને લોકોને જાગૃત કર્યા હતા અને લોકોએ ખૂબ ઉચ્ચ સાથ સહકાર અને ઉત્સાહ દેખાવ્યો હતો.
હા હા હા
અને ત્યારબાદ મોટી સંખ્યામાં અમારી સાથે તે દિવસે રેલીમાં સાતસો થી આઠસો તો ખાલી પગયાત્રી હતા અને તે સિવાય ટુ વ્હીલર અને ફોર વ્હીલર લઈને બહુ મોટી સંખ્યામાં બોરખડીથી લોકો વ્યારાની આ રેલીમાં ભાગ લીધો હતો પોતાની હોસ્પિટલ બચાવવા માટે.
હા હા. આ બધા જ મતલબમાં ગામના દરેક લોકો તમારી સાથે હતા, હોસ્પિટલ બચાવવાની લડાઈ લડતા હતા, બરાબર?
ચોક્કસ ચોક્કસ.
સમીરભાઈ, સમીરભાઈ અવાજ સંભળાય છે?
હલો.
માઇક બંધ.
સમીરભાઈ, હા, અવાજ આવે છે સમીરભાઈ?
અવાજ નથી. તર્કભાઈ,
જી બોલો.
હલો,
તમે લોકો કેટલા જણા હતા?
અમે ટોટલ પંદરસો જણ.
હું
પંદરસો જણ. તમે બી જેમ સુભાષભાઈ કીધું કે અમે મીટિંગ કરી અને લોકોને તૈયાર કર્યા અને પછી લોકો લડત માટે નીકળ્યા,
જી.
તો હવે પછી એ પંદરસો માંથી અને સુભાષભાઈ સાતસો માંથી તમને કોઈ પૂછે છે કે હોસ્પિટલનું શું થયું?
સાતસો માંથી બોરખડી, બોરખડી જ નહીં સાહેબ, આજુબાજુના કેટલાય ગામડાઓ જે બોરખડીના જે પડોશી ગામડાઓ છે, દાખલા તરીકે કેરની વાત કરીએ, કલમકુઈની વાત કરીએ, બાજીપુરા, ભેસુ, આ બેલદા, તો ત્યાંથી અનેકવાર અમે નાના મોટા કાર્યક્રમોમાં જઈએ તો અનેકવાર પ્રશ્નો ઊભા થાય છે કે રેફરલ હોસ્પિટલની આવી વાતો સાંભળવા મળે છે, રેફરલ હોસ્પિટલ અંદર ખાને ખાનગીકરણ થઈ ગઈ છે.
હા, પૂછે છે.
અને અમુક વાર અમારે પણ જવાબ આપવા અઘરા પડે છે કે આ લોકોને અમારે શું જવાબ આપવો. આજે તેરમી સપ્ટેમ્બર નજીક આવી રહી છે, આજે અંદાજે દસ દિવસ જેવા બાકી છે સાહેબ, તો હજુ સુધી પણ એનો એક સચોટ જવાબ સમાજને પણ નથી મળ્યો.
હા,
તો હું એ જ કહેવા માંગુ છું કે આપણને એનો સચોટ જવાબ મળવો જોઈએ.
દિલીપભાઈ, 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 તમારી પાસે કોઈક આવે છે પૂછવા કે હોસ્પિટલનું શું થયું છે?
હા બોલો. એકચ્યુઅલ હોસ્પિટલનો તો આપણે આંદોલન શરૂ કર્યું તે પહેલા જ એમઓયુ થઈ ગયેલો અને તમામ આગેવાનોને જે તે વખતે જાણ કરેલી જ હતી કે તમે લેખિતમાં એમઓયુ રદ ના કરાવો હોસ્પિટલનું નિરાકરણ નહીં આવે.
હા હા
આ લોકો ગાંધીનગર જઈને મિટિંગ કરી આવેલા, એની કોઈ માહિતી નથી.
હા
બધાને પૂછ્યું તો મૌખિક ખાતરી આપી છે કે હોસ્પિટલ ખાનગીકરણ નહીં થાય.
હા.
પણ આ વસ્તુ ખાનગીકરણ તરફ પ્રયાણ થઈ ગયેલું છે અને એનો આખો હવાલો ખાનગી કંપનીને અપાઈ ગયો હોય એવી માહિતી જયારે મળી ત્યારે બધા આગેવાનોને પણ જાણ કરી કે તમે તપાસ, ત્યારે કોઈએ સીધો જવાબ, ચોખ્ખો જવાબ નથી આપ્યો આપણને.
તો શું ખાનગી કંપનીને અપાઈ ગઈ છે હોસ્પિટલ?
ઓલરેડી ખાનગી કંપની ચૂકવે છે અત્યારે.
તર્કભાઈ, તમે તપાસ કરી, ખાનગી કંપનીને અપાઈ ગઈ છે?
વાત એવી જાણવા મળી તપાસ કરતા કે હાલમાં એમઓયુ થઈ ગયો સરકાર અને ટોરેન્ટ વચ્ચે કરાર થઈ ગયો છે, પણ આગળની કઈ કાર્યવાહી હાલમાં કરવામાં આવી નથી.
હા, ઓકે, એમાં થઈ ગયું છે.
તર્કભાઈ,
સમીરભાઈ, સમીરભાઈ અવાજ અવાજ આવે છે?
સેલેરી તો
હા દિલીપભાઈ બોલો.
હલો.
હા દિલીપભાઈ.
હા, હલો,
હા
અવાજ આવે છે મારો?
હા સમીરભાઈ,
હા બોલો, ક્વેશ્ચન બોલો ને. જી.
ક્વેશ્ચનમાં એ છે કે તમે કેટલા લોકો હોસ્પિટલના આંદોલનમાં આવ્યા?
હા, મારી આગેવાની હતી ડોલવણથી લઈને વ્યારા સુધી. ડોલવણથી પહેલા દિવસે અમે કર્યું ત્યાં
હા નેટવર્ક નો ઇસ્યુ લાગે તમારે.
ટ્રાવેલિંગમાં છે.
દિલીપભાઈ તમે બોલો.
મુખ્ય તો જયરામભાઈ હતા, પક્કાભાઈ હતા, બધા આગળ પડતા આગેવાનો સ્ટેજ પર હતા, યુસુફભાઈ હતા, એ બધા કોઈએ ક્લિયર જવાબ આપણને આજ સુધી કર્યો નથી.
હા હા હા.
હોસ્પિટલનું શું થયું કે હોસ્પિટલ બાબતે આગળ કઈ રીતે કાર્યવાહી કરવી જોઈએ કોઈએ નથી.
જો સોશિયલ મીડિયા સોશિયલ મીડિયામાં અત્યારે એક વાયરલ મેસેજ છે અને સોશિયલ મીડિયામાં લોકો હોસ્પિટલને લઈને અત્યારે ખૂબ જ એક્ટિવ છે અને લોકોને એક જ કહેવું છે કે તેર સપ્ટેમ્બર નજીક આવી રહી છે તો હોસ્પિટલનું શું, આ વખતે કની આગેવાનીમાં આપણે ક્યાં રેલી કાઢશું, આ બધા સવાલો છે.
હમ
એમાં અમુક લોકોના એવા સવાલ છે કે રેફરલ હોસ્પિટલ ના આગેવાનો ને શું ખોટ નડી તો એમણે આંદોલન સમાપ્ત કરી દીધું કે પછી કોઈક બીજું કારણ, એના માટે શું જવાબ આપશો?
આમ છેલ્લે જે લાસ્ટ મિટિંગ થઈ હતી સરકાર અને આગેવાનો વચ્ચે ગાંધીનગરમાં, ત્યારે હું પણ હાજર હતો પોતે, જેમાં સી આર પાટીલ સાહેબ એવી ખાતરી આપી હતી કે આ ખાનગીકરણ રોકવામાં આવશે.
હા હા હા
તો અમે કીધું કે અમને આ ખાનગીકરણ તમે લેખિત કંઈક લખીને આપો અમને, જેથી અમે અમારા જે આંદોલનકારી છે સાથે અમારા સાથીગણો છે એમને બતાવી શકીએ આધાર પુરાવા તરીકે કે સરકારે વિચારણા કરી છે અને ટેમ્પરરી કંઈક લખાણ કરી આપ્યું છે.
હા હા હા
પણ અમને ખાતરી આપ્યા બાદ અમે વ્યારા આવ્યા, એના આજે એક વર્ષ થયું, પણ સરકાર દ્વારા કોઈ લેખિત બાહેધરી આપવામાં આવેલ નથી.
એટલે ગાંધીનગરમાં આટલી વાત થઈ હતી.
જો જી આટલી વાત થઈ હતી. જો ટૂંક સમયમાં સરકાર આ બાબતે કોઈ લેખિત બાહેધરી ના આપે તો ફરી આનાથી ડબલ સંખ્યામાં આંદોલન ફરી શરૂ કરવામાં આવશે.
તર્કભાઈ, આંદોલનની વાત તો બરાબર છે, એક વખત પબ્લિક આવ્યું છે, પણ એવું પણ લાગે છે કે આદિવાસી આગેવાનો પોતાનો રાજકીય રોટલો શેકીને જતા રહ્યા એવું લાગે છે.
જી, હું તો આમાં એ જ કહેવા માંગુ છું કે જે લોકો રાજ રાજનીતિ કરવા આવ્યા હશે એ લોકો નીકળી ગયા હશે, અને જે લોકો સમાજ સાથે ઊભા છે તે હાલમાં પણ સમાજ સાથે ઊભા જ છે અને સમાજ સાથે ભવિષ્યમાં પણ ઊભા રહેશે.
હા હા. દિલીપભાઈ તમે શું કહેશો આ બાબતે?
આ બાબતે હું એટલું જ કહેવા માંગીશ કે જે લોકોનો કંઈક પોલિટિકલ સ્વાર્થ હશે એ લોકો આ ચર્ચાથી બહાર રહેશે, દૂર રહેશે,
હા, ચર્ચાથી દૂર બહાર રહેશે. દિલીપભાઈ તમે શું કહેશો આ બાબતે કે આદિવાસી આગેવાનો રાજકીય રોટલો શેકી અને પ્રજાનો ઉપયોગ કરી ગયા, આદિવાસી પ્રજાનો આંદોલન કરાવી અને પોતાનો રાજકીય રોટલો શેકી ગયા?
દૂર રહેશે.
એ તો સંસદની ચૂંટણીમાં જે પરિણામ આવ્યું એના પરથી આદિવાસીઓ શું ઈચ્છે છે અને શું કરવા માંગે છે એ તો તટસ્થ છે.
હા
આગેવાનો જે તે આંદોલનમાં સ્ટેજ પર હતા એ લોકોએ કોની ગદ્દારી કરી ને લોકોને કઈ દિશા તરફ લઈ ગયા એ તો સ્પષ્ટ છે, એમાં ક્યાં ચોખવટ કરવાની જરૂર છે.
હા હા.
સુભાષભાઈ, તમે શું કહેશો?
મારે તો એટલું જ કહેવું છે, હું સમાજનો આગેવાન છું અને સમાજની જ જે શબ્દો છે એ બધાની સામે રજૂ કરું છું. અત્યારે હું ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે બી ફરું છું ત્યારે હોસ્પિટલનો મુદ્દો તો ઉછળે જ છે, પણ સાથે સાથે હવે લોકો એ પણ સવાલ કરી રહ્યા છે કે કે આવનાર સમયમાં જો કોઈ આંદોલન થાય, કોઈ લડત થાય, તો એ સવાલ મુખ્ય એ ઊભો થાય છે કે એ લડત સાચી છે કે ખોટી, એ અમારે કોની પાસેથી ગેરંટી લેવી?
હા
હવે એ આજની આપણા સમાજને આપણે શું જવાબ આપવો તે અઘરું છે, કારણ કે કાલ ઉઠીને કંઈ પણ થાય, હાઈવેનું થાય કે ગુડ્સ ટ્રેનનું થાય કે રેફરલ હોસ્પિટલ કે પછી કોઈ પણ યોજના માટે જ્યાં સમાજનું અહિત થઈ રહ્યું છે, તો એના માટે સમાજ અત્યારથી પ્રશ્નો પૂછવાનું શરૂ થઈ ગયો છે કે અમારે તમારી સાથે કઈ રીતે સાથ સહકાર આપવો કે જેના લીધે વિશ્વાસ ટકી રહે.
હા
કેમ કે આજે એક લોકોને એક સંદેશ પહોંચી ગયો છે કે આ આંદોલન સાચું છે, ખોટું છે, કે કોઈનું શક્તિ પ્રદર્શન છે કે પછી રાજનીતિક રોટલા શેકવા માટે થઈ રહ્યું છે. આવા અનેક સવાલો આજે આદિવાસી વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ફરી રહ્યા છે સાહેબ.
દિલીપભાઈ,
આનું
જે જે મેં ચર્ચા
બીજું સોશિયલ મીડિયા પર એક એ પણ જોર પર ચાલે છે કે ભંડોળ ભેગું કરવામાં આવ્યું હતું અને ભંડોળનો હિસાબ નથી. લોકોની વાત બહુ મોટી છે કે આટલું ભંડોળ ઉઘરાવી લીધું છે અને આંદોલનનું શું થયું? આંદોલનનું કોઈક કોઈ જ વ્યક્તિને, કોઈ સમાજના નાના આગેવાનોને જેમણે ચાલીને આવ્યા હતા, ઉચ્છલ, નિઝર, ડોલવણ, બુવારી, બોરખડી જેવા વિસ્તારથી ચાલીને આવ્યા, એમને અત્યાર સુધી ખબર જ નથી કે શું નિર્ણય લેવાયો, હોસ્પિટલ પ્રાઇવેટ થશે કે નહીં થશે.
સરકાર સરકારે લેખિતમાં નથી આપ્યું એટલે સરકારની મનસા તો સ્પષ્ટ છે. તો એમણે પ્રાઇવેટ અત્યાર સુધી આપી દીધું હોત.
એટલે એ તો પ્રાઇવેટ પીપીપી ધોરણે હોસ્પિટલ બનવાની જ છે.
હા, એ પાકું જ છે.
હવે એક બીજો સવાલ છે સાહેબ મારો. હા તર્કભાઈ બોલો.
હમ.
જી, તમે કીધું પબ્લિક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ, એ ઓલરેડી એનો કરાર થઈ ગયો છે.
હા હા
સરકારનો જે તે કંપની કરાર થઈ ગયો છે અને સરકાર કોઈ દિવસ આ પ્રોજેક્ટ પાછું ફરી ખેંચશે એવું મને લાગી રહ્યું છે, કારણ કે પબ્લિકમાં રોષ જોવા મળી રહ્યો છે આ બાબતે.
હા
ઘણા લોકો કર્મચારીઓ વાતો કરે જ છે કે સરકારી હોસ્પિટલ હવે ખાનગીકરણ થઈ રહી છે, જેનું પરિણામ આપણને આવનારી જે ગઈ જે લોકસભા ગઈ એમાં ભાજપને ફટકો પડ્યો જ છે.
હા હા હા
અને ભવિષ્યમાં સરકાર જો આ હોસ્પિટલ બાબતે ફક્ત તાપી જિલ્લાને ફક્ત સમગ્ર ગુજરાતની હોસ્પિટલ જો ખાનગીકરણ કરશે, આવનારી ઇલેક્શનમાં ભાજપને આનાથી મોટો ફટકો પડે તેવું લાગી રહ્યું છે મને આ બાબતે, જો ખાનગીકરણ ના કરવામાં આવે.
તર્કભાઈ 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 દિલીપભાઈ અને સુભાષભાઈ, તમે કોઈક હોસ્પિટલની મુલાકાત લીધી?
જી. જી. જી, હું દાહોદ ગયો છું.
હા,
પીપીપી ધોરણે ચાલતી કોઈ હોસ્પિટલની મુલાકાત લીધી?
જી જી, હું દાહોદ ગયો છું હોસ્પિટલે ઝાયડસમાં.
ના ના,
ના. તો તમે કયા દાવા સાથે કહી શકો કે હોસ્પિટલ પીપીપી ધોરણે બનશે તો આદિવાસીઓનું શોષણ થશે, આદિવાસીઓ ચૂંટાઈને મરશે, એવું તમે કયા તર્ક ઉપર કહી શકો?
તર્ક હું તર્ક એ તર્ક એટલો તર્ક કરી કે દાહોદમાં હાલમાં અમુક લિમિટેડ બેડ સુધી જ આવક મર્યાદામાં પેશન્ટને એડમિટ કરવામાં આવે છે.
હા,
એનાથી ઉપર જઈએ તો ઉપરથી આપણને આયુષ્માન કાર્ડ, મા કાર્ડનું.
ના, રોકું છું તર્કભાઈ, રોકું છું. દાહોદમાં તમે કીધું અમુક લિમિટેડ સુધી, વાત તમારી સાચી છે, પણ અત્યારે સિવિલ હોસ્પિટલ આપણી વ્યારાની જે છે એમાં રોજ અઠવાડિયામાં મહિનામાં એક ન્યૂઝ આવે છે કે સિવિલ હોસ્પિટલમાં આ રીતની બેદરકારીના કારણે આ ઇસ્યુ ઉભા થયા છે, બરાબર, અડધી ફેસિલિટી નથી, એ ઇસ્યુ આવે જ છે.
જી. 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 જી.
આપણે સરકારી હોસ્પિટલ પણ રાખવી છે, પ્રાઇવેટ બી નથી થવા દેવું અને સરકારી હોસ્પિટલનો પાછો વાંક બી કાઢવો છે. હા સુભાષભાઈ બોલો.
સાહેબ, મારે એ કહેવું છે કે સરકારી હોસ્પિટલ ને આજે ખાનગીકરણ થવા જઈ રહી છે.
અવાજ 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 તમારો,
સરકારી હોસ્પિટલની જે આપણે વાત આવી રહ્યો છે દાદા અવાજ હવે?
અવાજ તમારો.
સાહેબ, આવી રહ્યો છે અવાજ?
હા હવે આવે છે. હા આવે છે, આવે છે.
સરકારી હોસ્પિટલની આપણે વાત કરીએ છીએ તો જે પ્રાઇવેટ કંપનીએ કદાચ સેવાકીય પ્રવૃત્તિ જ કરવી હોય, દાખલા તરીકે દાહોદની ઝાયડસ હોસ્પિટલ, તો મારું તો એવું માનવું છે અને મારું પોતાનું કહેવું એવું છે કે વ્યારામાં કે તાપી જિલ્લામાં કોઈ બીજી જગ્યા લઈને ત્યાં ઊભી કરો સેવા માટે. બે બે ઓપ્શન રાખીએ ને આપણે, સરકારી પણ રાખો અને ત્યાં પણ રાખો, બંને વિશે જો ત્યાં એ ખરેખર પ્રાઇવેટ હોસ્પિટલ સેવા કરી જ રહી છે તો બંને વચ્ચે કોમ્પિટિશન થશે, સરકાર અને પ્રાઇવેટ કંપની વચ્ચે.
હા હા
તો પ્રાઇવેટ કંપનીનું જો કાલ ઉઠીને નામ મોટું થાય કે ત્યાં સેવા સારી આપી રહી છે, તો એનો એની સીધી અસર સરકારી હોસ્પિટલને થશે. તો સરકારી હોસ્પિટલ અને પ્રાઇવેટ હોસ્પિટલ વિશે કોમ્પિટિશન બી થશે. જો ઝાયડસ વાળાએ કે પ્રાઇવેટ કંપની જે બી આવી રહી છે એને સેવાકીય પ્રવૃત્તિ જ કરવી છે તો સરકારી હોસ્પિટલને જ બનાવી ત્યાં જ કબજે કરીને કેમ, બીજી જગ્યા પર પણ તો કરી જ શકે છે ને. જો સેવા જ કરવાનો ધ્યેય હોય તો ગમે ત્યાં કરી શકીએ ને આપણે.
હા હા બરાબર છે.
ફક્ત
નવી હોસ્પિટલ, નવી જગ્યા લઈ નવું મકાન બનાવીને નવો સ્ટાફ કરીને પછી તમે બનાવી શકો.
હા.
તમારું કેવું એવું છે તર્ક?
હા, તો ત્યાં ત્યાં બીજા લોકોને પણ લોકલ વિસ્તારમાં પણ રોજગારી વધશે ને, જે કોઈ નર્સ હશે, બીજા બધા સ્ટાફ મળશે.
સુભા હા દિલીપભાઈ, દિલીપભાઈ શું કેવું દિલીપભાઈ?
સૌ પ્રથમ ખાનગીકરણ થનાર હોસ્પિટલ કચ્છની છે, તેની હાલત બહુ ખરાબ.
હા હા
પછી જુદા જુદા આવવાની તૈયારી છે. જે આદિવાસી વિસ્તાર છે એમાં જ ખાનગીકરણ શરૂઆત કરી છે. એટલે ખરેખર સરકારને આદિવાસીઓ પ્રત્યે કેટલી લાગણી છે ને આદિવાસીઓની સરકાર કેટલી ચિંતા કરે છે એ દેખાય છે. છતાં આપણા આદિવાસીઓ કેમ સમજતા નથી? આપણા આદિવાસી આગેવાનો લોકોને ગુમરાહ કરીને એ સરકાર તરફ જ વાળે છે, એનું શું કારણ છે એ નથી ખબર પડતી.
તર્કભાઈ,
જી બોલો.
તમે શું કહેશો આ બાબતે?
હું આપણે એ જ કહેવા માંગીશ કે હાલમાં જે આદિવાસી વિસ્તારમાં જે હોસ્પિટલ, રેફરલ હોસ્પિટલ જે બનાવવામાં આવી છે જિલ્લા સ્તરીય, એ જ પરિસ્થિતિમાં સરકારે કંઈ ગ્રાન્ટ કે સુવિધાઓનો વધારો કરીને કંઈક તબીબી સહાયમાં કંઈક વધારો કરે અને આદિવાસી લોકોને કંઈક એમાં તબીબી સહાય મળી રહે યોગ્ય રીતે. પણ ખાનગીકરણ બાબતે હું હાલમાં હજુ પણ વિરોધ કરી રહ્યો છું. ખાનગીકરણ થશે તો જે તે ફાર્માસ્યુટિકલ કંપની ફક્ત ને ફક્ત પોતાની દવા બનાવશે અને એ આપણા આદિવાસી સમાજના લોકોના લોકો પાસે ઉપયોગ કરશે.
હા હા હા
કેટલી મદદગાર છે દવા આ સમાજના લોકો માટે.
એટલે આદિવાસીને મતલબમાં શોષણ કરશે જે બી પ્રાઇવેટ કંપની આવશે.
જી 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 જે હાલમાં
તમારું કેવું એ છે?
કોઈ પણ
સરકારી દવાખાનાની દવામાં દવામાં દવાઓ આપવામાં આવે છે તે ડબલ્યુએચઓના ગાઈડલાઈન પ્રમાણે અમુક કન્ટેન્ટ જે હાનિકારક ના હોય, યોગ્ય રીતે એ જ આધાર પુરાવાના આધારે, કન્ટેન્ટના આધારે દવા આપવામાં આવે છે, જે હાલમાં આદિવાસી સમાજ દવાનો ઉપયોગ કરે જ છે અને સારા એવા પરિણામ મળે છે.
હા
પરંતુ જો ખાનગી હોસ્પિટલ બનશે તો એનું ફક્ત ને ફક્ત ખાનગી દવાઓનું વેચાણ કરવામાં આવશે આ હોસ્પિટલોમાં.
ખાનગી દવાનું વેચાણ કરવામાં આવશે અને એ દવાઓ આપણા આદિવાસી વિસ્તારના લોકોને થોપવામાં આવશે,
જી જી, સો ટકા વેક્સિન છે.
એ જ કેવું છે ને તમે?
જી જી, વેક્સિન, જી, એકદમ ચોક્કસ.
હા, મતલબ આપણા ઉપર ટ્રાયલ કરશે કે ભાઈ આદિવાસી છે તો એની ઉપર ટ્રાયલ કરો, નવી કોઈ વેક્સિન આવશે કે એવું તમારું કેવું છે?
જી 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 જી, ચોક્કસ ચોક્કસ, આનું કહેવા માંગુ છું.
હવે દિલીપભાઈ, સુભાષભાઈ અને તર્કભાઈ, એક બીજો છેલ્લો સવાલ છે મારો કે તમે જે હોસ્પિટલ છે ઝાયડસ હોસ્પિટલ કે પ્રાઇવેટ હોસ્પિટલ પાંચ બની છે આપણે આ પીપીપી ધોરણે, તો એની મુલાકાત કરવા કોઈ ગયું તો નથી તમે, બરાબર?
જી.
પણ જ્યાં આદિવાસી લોકો રહે છે દાહોદમાં, દાહોદમાં આદિવાસી લોકો રહે છે અને આદિવાસી પંચ આપણું વ્યારામાં પણ ચાલે છે અને દાહોદમાં પણ એના જોઈન્ટ લોકો છે,
હું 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 જઈને હાજી. જી
તો ત્યાંના કોઈક આગેવાને તમને એવું કીધું કે ભાઈ હોસ્પિટલ દાહોદની અમે બચાવી નથી શક્યા, અમારી હોસ્પિટલ પ્રાઇવેટ થઈ ગઈ છે પણ અમે વ્યારાની હોસ્પિટલ થવા નહીં દઈએ, એવું કોઈક ત્યાંના આગેવાને તમને કીધું? સવાલ બીજો છે મારો, હજુ ચાલુ છે, સવાલ અધૂરો છે. કે પછી તમને કોઈક આગેવાને એવું તમને કીધું ત્યાંથી કે ભાઈ હોસ્પિટલ સારી છે, અમારે અહીંયા ચાલે છે, અમે લોકો ચલાવીએ છીએ ને અમને બરાબર છે, તો તમે વિરોધ નહીં કરતા.
જી જી
આ બે માંથી કોઈ એક જવાબ ત્યાંથી કોઈ આપ્યો છે તમને કે તમે જાણવાની કોશિશ કરી?
મેં એટલું જાણ્યું.
ત્યાંના અનુભવ પ્રમાણે કોઈ પણ ખાનગી કંપની પોતાના નફાનું ધ્યાન આપે, એને પબ્લિક સાથે કોઈ લેવા દેવા હોય નહીં. એટલે ઝાયડસનો જે અનુભવ છે એ ઘણો ખરાબ છે અને એવા રિપોર્ટ પણ છે, તમે નહીં થવા દેતા.
હા હા
જે તે સમયે જયારે આંદોલન થયું ત્યારે દાહોદની હોસ્પિટલના,
નહીં દિલીપભાઈ, જરાક અવાજ અવાજ તમારો અવાજ, દિલીપભાઈ અવાજ નજીકથી આવજો.
ગોધરાની હોસ્પિટલના આજે દાહોદની હોસ્પિટલ છે એમના રિપોર્ટ આવ્યા હતા અને એના રેફરન્સમાં આપણે આનો વિરોધ કર્યો હતો, લીધો હતો.
હા હા
કોઈ પણ ખાનગી કંપની નફા કોઈ પણ
નહીં, જો એ હા એ બાબતે તમને કહું છું, એક મિનિટ વચ્ચે ટોકું છું. આપણી વ્યારાની હોસ્પિટલ છે કે અન્ય સરકારી જેટલી પણ હોસ્પિટલ છે, રોજના તો નહીં જ પણ મહિનામાં બે કિસ્સા થતા હોય છે અને વાદ વિવાદ થતો જ હોય છે. હોસ્પિટલ છે એટલે વાદ વિવાદ થતો જ હોય છે. તો આ બી હોસ્પિટલ છે ઝાયડસ, એટલે એમાં પણ ત્યાં જ ઇસ્યુ છે. પણ તમને કોઈક આગેવાને કહ્યું છે કે આ હોસ્પિટલ ખરાબ જ છે ને અમે તમારા સાથમાં છે, એવું કોઈ?
હોસ્પિટલ જે ક્રાઇટેરિયા નક્કી કર્યા છે એના પ્રમાણે ગરીબ આદિવાસી પ્રજાનું શોષણ થાય છે એ નક્કી છે.
તર્કભાઈ, તમે શું કહેશો?
ઘણા મારા દાહોદમાં આ આદિવાસી મિત્રો છે, એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે ઘણી એવી વાર હોસ્પિટલમાં જઈએ છીએ, તકલીફ એ લોકોને પડે છે, એવું નથી કે તકલીફ નથી પડતી. એ લોકો પાસે આયુષ્માન કાર્ડની માગણી કરવામાં આવે છે, એ હોય તો જ તમને એડમિટ કરવામાં આવશે, જો એના ઉપર બિલ થયું ત્યાર પછી બિલ ચૂકવવાનું કરવું પડશે એ લોકોએ ફરજિયાત. એવી એ લોકોની ટર્મ્સ એન્ડ કન્ડિશન ઝાયડસની છે. હું એવું માનું.
સુભાષભાઈ, તમે શું કહેશો?
મારું એટલું જ કહેવું છે સાહેબ કે ત્યાં દાહોદના જે એક સામાજિક આગેવાન છે, એમની સાથે મારી એકવાર રૂબરૂ પણ ચર્ચા થઈ હતી અને થોડીક વાર ટેલિફોનિક પણ અમે અમુક અનેકવાર ચર્ચા કરી છે. જ્યારે ઝાયડસ હોસ્પિટલ ત્યાં આવતી હતી તેની લડતે એમણે ઉપાડી હતી અને એમના સાથી મંડળ સાથે બધા એમણે ઉપાડી હતી. અને એમના બી અંગત રિવ્યુ છે કે એમના કહેવું એવું છે કે એમનું સામેનું દેખાડવું અલગ છે, પણ બંધ બારણે પાછળ દેખાડવું બધું અલગ છે એ હોસ્પિટલનું. હવે તમે કશે બી કોઈ બી જગ્યાએ જશો તો સત્ય ઘટના તમને જે સામે દેખાઈ રહી છે એ હોવી જરૂરી નથી, બંધ બારણે બધું અલગ હોઈ શકે છે અને ત્યાં અમુક બાબતો થઈ બી રહી છે. હું તર્કભાઈની વાતથી સહેમત છું કે અમુક વાર એમને કાર્ડ માંગવામાં આવે છે અને કાર્ડની લિમિટ પૂરી થાય પછી પૈસા ભરાવાનું દબાણ પણ બને છે. આવી બધી ઘટનાઓ ત્યાં થઈ રહી છે, જેના કારણે. અને બીજી વસ્તુ એ કહેવા માંગુ છું કે પ્રાઇવેટ હોસ્પિટલનો જ ઓપ્શન શા માટે? જ્યારે આજે આપણે દેશને લોકો કહી રહ્યા છે દેશ કે વિકસિત તરફ આગળ વધી રહ્યો છે. તો સરકારી બાબતોને વધારે મહત્વ આપવું જોઈએ કે પ્રાઇવેટીકરણને? અને હું તમને એટલું સ્પષ્ટ કહેવા માંગુ છું કે કોઈ બી કોર્પોરેટ બિઝનેસ જ્યારે સામાન્ય વ્યક્તિની અંદર પડે છે ને, તો એ શરૂઆત ભલે એની સેવાકીય હોઈ શકે છે, પણ કોઈ ઝીરો સેવા કરશે કે એનું ઝીરો પ્રકારનો ફાયદો જોશે એ વાત તો તદ્દન ખોટી છે. એ અમુક ટકા તો પોતાનું પ્રોફિટ કાઢશે અને કાઢશે, એ ગેરંટી છે. કોર્પોરેટ બિઝનેસ તમને સંપૂર્ણ રીતે સેવા આપશે એ બાબતમાં હું બિલકુલ સહેમત નથી સાહેબ.
આદિવાસી વિસ્તારમાં બધા પ્રોજેક્ટો ભારત દેશના વિકાસ માટે નખાયા છે અને
હા દિલીપભાઈ, નજીકથી નજીકથી આવજો દિલીપભાઈ, અવાજ નથી આવતો તમારો.
આદિવાસી વિસ્તારમાં ખાનગી કે સરકારી પ્રોજેક્ટો નાખીને આદિવાસીઓને ખતમ કરી દીધા છે અને એ જ દવા બનાવતી કંપનીઓને ખાનગી હોસ્પિટલો સોંપી દેવામાં આવશે, તો આ એક પ્રકારનું ષડયંત્ર છે, આદિવાસીઓને ખતમ કરવા માટેનું નિસર્ગનું ષડયંત્ર છે એવું.
ષડયંત્ર છે. ઓકે તરકભાઈ, તમે શું કહો છેલ્લે?
મારું એટલું જ કહેવું છે કે જે રીતે કોરોના આવ્યો હતો, કોરોનામાં જે વેક્સિન જે બનાવવામાં આવી હતી, વેક્સિન બનાવ્યા બાદ વેક્સિનના માલિકો દેશ છોડીને ભાગી ગયા છે. વેક્સિનમાં કંઈક ને કંઈક ફોલ્ટ આવ્યા છે. એ જ રીતે ઝાયડસ પણ પોતાની દવાનો આદિવાસી લોકો પર ઉપયોગ કરે કરશે જ અને એના આર હલો, જેના દવાના દવાના ગેરલાભ
આડઅસર.
હા
થવાના છે આદિવાસી પ્રજાને. આદિવાસી પ્રજાનું જે જીનિક જીનેટિક જીન છે જે અન્ય પ્રજા કરતાં ખૂબ સારું છે.
એટલે હા,
રોગ રોગ પ્રતિકારક શક્તિ ખૂબ એવી સારી છે.
એની હ્યુમિનિટી હ્યુમિનિટી જે છે એકદમ સ્ટ્રોંગ છે.
જી જી ઇમ્યુનિટી સિસ્ટમ અન્ય સમાજ કરતાં આદિવાસી સમાજની ઘણી એવી સ્ટ્રોંગ છે, જેના લીધે જ ઝાયડસ આદિવાસી વિસ્તારમાં પોતાની હોસ્પિટલ લાવે છે અને દવાનો ઉપયોગ કરશે, વેક્સિનેશન કરશે.
હા,
અને એ જો એ આદિવાસી સમાજ પર.
એટલે નવા નવા રોગોનું રસીને બધું શોધાશે.
જી જી જરૂર.
ઓકે, તો આજની ચર્ચા આપણી ખૂબ સરસ રહી, પણ ચર્ચા અધૂરી છે. નેક્સ્ટ ટાઈમ પાછું આપણે કરવું પડશે, કારણ કે હજુ સુધી નિર્ણય આવ્યો નથી કે હોસ્પિટલના ફાઇનલ જે હતી વાત કે શું નિર્ણય લેવાયો એ હજુ સુધી પબ્લિકને, પ્રજાને, જનતાને ખબર નથી. તેર સપ્ટેમ્બરે આંદોલન પાછું થશે કે હજુ આવતી તેર સપ્ટેમ્બરની રાહ જોવાશે એ તો સમય જ બતાવશે. હું છું son of adivasi, GJ desi news.